નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જીજ્ઞાબેન, આજે બાળમિત્રો સાથે આપણે એક નવી રમત રમીએ તો?
હમ હમ
ચાલો ને જીજ્ઞાબેન, આકાશ સાથે આપણે વાદળ વાદળ રમીએ, તારલિયાથી વાતો કરીએ, ચાંદા સૂરજને ગમીએ.
વાયરા કેરી પાંખો લઈ નીલ ગગનમાં ભમીએ, પર્વતના શિખર પર પહોંચી શીશ નમાવી લઈએ.
ચમકતી વીજળીના તેજે જીવન રોશન કરીએ, ગળગળતા આ મેઘનાદથી ધ્યાન હરિનું ધરીએ.
પ્યાસી આ ધરતીના પ્રેમે બુંદ બુંદ ઝરમરીએ, સાગર કેરો ક્ષાર ઉલેચી અમૃત ભોંયે ભરીએ.
રંગ વિનાના આસમાનમાં દ્રશ્ય નવા ચિતરીએ, મેઘધનુષના સાત રંગોથી આકાશે ઝળહળીએ.
છૂત અછૂતના ભેદે આપસમાં નવ લડીએ, રજકણના થઈ ઋણી આપણે માટીમાં જઈ મળીએ, આપણે માટીમાં જઈ મળીએ.
માટીમાં જઈ મળીએ. તો બાળમિત્રો, આપણે આમાં વાત કરી છે પ્રકૃતિના તત્વો સાથે હળીમળીને રહેવાની, એમને સંજોવાની, એમને અનુભવવાની અને એમની સાથે તાદાત્મ્ય કેળવવાની.
ધારાબેન, આપણે બાળમિત્રોને પ્રકૃતિના તત્વોની વાતો કરી કે આપણે પ્રકૃતિ સાથે જીવવાનું છે, પ્રકૃતિના દરેક તત્વો છે તેમાંથી કંઈક ને કંઈક નવું શીખવાનું છે. તો એવી જ રીતે આપણે પ્રકૃતિના તત્વની વાત કરીએ ને તો સૂર્ય છે, ચંદ્ર છે, તારા છે, ઝરણાઓ છે, પહાડો છે, આ બધા જ પાસેથી આપણને શીખવા મળે છે નિયમિતતા અને કર્તવ્યનિષ્ઠા. પ્રકૃતિના દરેક તત્વો પોતાનું કામ નિયમિત રીતે કરે જ છે. ધારાબેન, તમે સૂતા હો કે ઉઠ્યા હો, સૂર્ય ઉગવાનું ચૂકતો જ નથી ને?
અને એ પોતાની નિયમિતતામાં ક્યારેય ખાંચો પાડતું નથી.
એવી જ રીતે ચંદ્ર પણ એનું કામ નિયમિત રીતે કરે છે.
તો બાળમિત્રો, આપણી આસપાસના પર્યાવરણમાંથી, આ સજીવ સૃષ્ટિમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. તો આ જ વિષયને સરસ રીતે સમજાવતી બાળવાર્તા આપણને કહેશે ઉષા ગોર.
અને વાર્તાનું નામ છે કર્તવ્ય નિષ્ઠા.
બાળ દોસ્તો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે કર્તવ્ય નિષ્ઠા. એક મોટું જંગલ હતું. તેમાં એક કાગડો રહેતો હતો. તે 80,000 કાગડાઓના રાજા હતો. તેનું નામ સુપત હતું. તેની રાણીનું નામ સુફસ્સા હતું. કાગરાજ પોતાની પ્રજા સાથે વારાણસી નજીક જ એક જંગલમાં મોટા ઝાડ પર રહેતો હતો. બધા આખો દિવસ નગરમાં ઉડતા, ખાતા અને સાંજે માળામાં આવી આનંદ કરતા.
પરંતુ એક દિવસ સાંજે સુફસા પાછી ફરી તો તેનું મોઢું ઉતરેલું હતું. 80,000 કાગડાઓની રાણી ઉદાસ હોય એ તો બહુ જ દુઃખની વાત કહેવાય. કાગરાજે પ્રેમથી રાણી સુફસાને પૂછ્યું, શું વાત છે રાણી, આજે તું ઉદાસ શા માટે છે? કંઈ નહીં રાજા, રાણીએ નિશાસો નાખતા કહ્યું, એમ જ આજે કંઈક સારું લાગતું નથી. અરે, તારો અવાજ પણ ધ્રુજે છે, મોઢું સુકાઈ ગયું છે, મોઢા પર થાક દેખાય છે. કાગરાજે વિચાર કરતા પૂછ્યું, શું થયું? આજે તને કંઈ ખાવાનું નથી મળ્યું કે શું? મળ્યું તો હતું, પરંતુ ખવાયું નહીં. શું? એટલે કે તું આજે ભૂખી છે? હા રાજા, રાણી સુફસાએ ફરીથી નિશાસો નાખતા કહ્યું, લાગે છે હવે હું ભૂખી જ મરીશ. શું? કાગરાજ સુપર ચમકી ગયો. આશ્ચર્ય પામતા તેણે પૂછ્યું, એવું શા માટે કહે છે રાણી? તું 80,000 કાગડાઓની રાણી છે, તારે ભૂખ્યા મરવું પડશે તો ખાવાનું કોને મળશે? તને ખબર છે પ્રજા તને કેટલો પ્રેમ કરે છે? હમણાં ખબર પડતાં જ બધા તારા માટે 80 વસ્તુઓ લઈ આવશે. તું મહિનાઓ સુધી માળામાં જ બેસીને ખાધા કરીશ. હું એ વસ્તુઓ સામે જોઈશ પણ નહીં રાજા. રાણીએ વચ્ચે જ વાત કાપી નાખતા કહ્યું, મારે પાંખો નથી કે હું ઉડી શકતી નથી. એ બધું ખાવું હશે તો મને નહીં મળે, પરંતુ જે ખાવા માંગુ છું તે નહીં મળે તો બધું વ્યર્થ છે. તો તને કોઈ વિશેષ વસ્તુ ખાવાની ઈચ્છા છે? તું પણ ખરી છે, આટલી નાની વાત માટે ભૂખ્યા પેટે ઉદાસ થઈને બેસી ગઈ. કાગરાજની ચિંતા દૂર થઈ ગઈ. પ્રેમથી તેણે કહ્યું, જલ્દી કહે, તારે શું ખાવું છે? હું હમણાં જ તેની વ્યવસ્થા કરું છું. બીજું કોઈ હોત તો રાજાનું પ્રેમભર્યું આશ્વાસન સાંભળીને ખુશ થઈ જાત, પરંતુ રાણી સુફસાના મોઢા પરથી નિરાશા દૂર થઈ નહીં. તેણે દુઃખી અવાજે કહ્યું, કશું નહીં થાય રાજા, હું જે ખાવા ઈચ્છું છું તે તને કે તમારી પ્રજામાંથી કોઈ લાવી શકશે નહીં. કાગરાજ હસીને વિશ્વાસથી બોલ્યો, તું શું કહે છે રાણી? મારા કહેવાથી પ્રજાના લોકો જીવ આપવા પણ તૈયાર છે. પ્રાણ આપવા સરળ છે રાજા, પરંતુ રાજાના મહેલમાંથી રાજભોગ લાવવો અસંભવ છે. રાજાના મહેલમાંથી રાજભોગ? કાગરાજ આશ્ચર્ય પામતા બોલ્યા, હું કંઈ સમજ્યો નહીં રાણી, તું શું કહેવા માંગે છે? વાતો તારા ખાવાની ચાલતી હતી. એ તો કહું છું, હું રાજભોગ ખાવા માંગુ છું. રાણી સુફસાએ શંકાભરી નજરે જોતા પૂછ્યું, બોલો, ખવડાવશો રાજભોગ? કાગરાજે આશ્ચર્ય પામતા પૂછ્યું, પરંતુ તે રાજભોગ ક્યાં જોયો? વારાણસી રાજાના મહેલમાં હું ઉઠતી ઉઠતી બપોરે તેમના મહેલ ઉપરથી જતી હતી, ત્યાં નીચે નજર પડી, જોયું તો રસોઈયો રાજા માટે સોનાના થાળમાં ભોજન પીરસીને લઈ જતો હતો. જ્યારથી તે ભોજન મેં જોયું છે ત્યારથી તે ખાવા માટે તડપું છું.
પરંતુ એ તો અસંભવ છે રાણી, કાગરાજે સમજાવતા કહ્યું. તું તો જાણે જ છે કે મનુષ્ય આપણા દુશ્મન છે. તેમના હાથમાં પકડાઈ ગયા તો તે ડરે. તે ડરને કારણે તો તું હું મન મારીને બેસી ગઈ, નહીં તો ઝપટ મારીને તે જ વખતે ખાઈ લેત. એ તો હું કહું છું રાણી, તું બુદ્ધિશાળી છે. જે મુશ્કેલી છે તે તો તું સમજે છે. જીવનું જોખમ ન હોત તો હું જાતે જ તને રાજભોગ લાવી આપત, પરંતુ એ મારા હાથની વાત નથી. એ તો હું જાણતી જ હતી. તેથી એના દુઃખ લગાડવાનું ન હોય. કાગરાજે સુફરસાને સમજાવતા કહ્યું, તેની ચિંતા છોડી દે. બીજું જે કહે તે મંગાવી આપું. આનંદથી ખાવ. બીજું કંઈ નથી જોઈતું રાજા, રાણી સુફરસા નિશાસો નાખતા બોલી. મનગમતી વસ્તુ ન મળે અને ન જોઈતું હોય તે મળે તો એ બધું વ્યર્થ છે, પરંતુ કંઈક તો ખાવું જ પડશે. હવે તો કાગરાજ વિચારમાં પડી ગયો. તે પોતાની રાણીને ખૂબ જ પ્રેમ કરતો હતો અને તેના માટે તે ગમે તે કરવા તૈયાર હતો. જો તેનું ચાલતું હોત તો રાજભોગ પણ લાવી આપત, પરંતુ જે વસ્તુ મળવાની જ ન હોય તેનો વિચાર કરવો એ પણ વ્યર્થ છે. તે આ વાત વારંવાર રાણીને પણ સમજાવતો હતો. સમજાવતા સમજાવતા આખી રાત વીતી ગઈ. સવાર પડી, પરંતુ રાણી પોતાની જીદ પર અડગ રહી. દરેક વાતના જવાબમાં એક જ રટણ હતું, ખાઈશ તો રાજભોગ જ ખાઈશ, નહીં તો ભૂખે મરી જઈશ. કાગરાજ સુપત ઉદાસ થઈ ગયો. સવારે પ્રજાજનોએ રાજાને ઉદાસ જોયો. બધા ઉદાસ થઈ ગયા. બધા એક જ અવાજે પૂછવા લાગ્યા, મહારાજ, તમે ઉદાસ કેમ છો? તમે અમને તમારું દુઃખ કહો અને ગમે તેમ કરી એને દૂર કરીશું. કાગરાજ પ્રજાને જોઈ ચૂપ રહ્યો, પરંતુ બધા વારંવાર આગ્રહ કરવા લાગ્યા. કાગરાજના મનમાં હતું કે આ લોકો કંઈ કરી શકે નહીં, પછી શા માટે જણાવીને બધાને દુઃખી કરવા? તેથી તે વાત ટાળતો જ રહ્યો. છેવટે કાગડાઓના સેનાપતિ સુમુખે કાગરાજ પાસે જઈ આદરપૂર્વક કહ્યું, સ્વામી, પ્રજા તમારું દુઃખ જાણ્યા વિના રહેવાની નથી. તે તેમનો અધિકાર પણ છે. રાજાનું દુઃખ સુખ પ્રજાનું હોય છે અને પ્રજાનું સુખ દુઃખ રાજાનું. રાજા પ્રજા બંને એકબીજાના માને છે ત્યારે જ સાચું સુખ મળે છે. તેથી મારી વિનંતી છે કે તમે અમને તમારું દુઃખ જણાવો. અમે બધા ભેગા મળીને દુઃખ દૂર કરીશું. એ અશક્ય છે સેનાપતિ. અશક્ય કશું જ નથી હોતું મહારાજ, અને તમારા માટે તો 80,000 કાગડા જીવ આપવા તૈયાર હોય છે. હું જાણું છું સેનાપતિ, પ્રજાનો પ્રેમ મારાથી અજાણ નથી. કાગરાજે પળ માટે અટકીને કહ્યું, પરંતુ એ બધા પ્રાણ આપીને પણ મારા મનનું દુઃખ દૂર નહીં કરી શકે. એવું ન થઈ શકે સ્વામી, સેનાપતિ સુમુખે દ્રઢતાથી કહ્યું. સંસારમાં કોઈ કામ એવું નથી કે જે ન થઈ શકે. તમે કહો તો ખરા, કોઈ એનો ઉપાય નીકળશે જ. છેવટે થાકીને કાગરાજે કહ્યું, કાલે રાણી સુફરસાએ ઉડતા ઉડતા વારાણસીના રાજા માટે પીરસાયેલું ભોજન જોઈ લીધું હતું. હવે તે કહે છે કે એ રાજભોગ ખાવા નહીં મળે તો ભૂખે મરી જઈશ, પરંતુ વારાણસીના રાજાના મહેલમાં જઈ રાજભોગ લાવવાની વાત તો વિચારી પણ ન શકાય અને રાણી તે માટે જીદ પકડીને બેઠી છે. આ કારણે હું દુઃખી છું સેનાપતિ. બસ આટલી જ વાત. સેનાપતિ સુમુખે આદરથી હસીને કહ્યું, તમે ચિંતા ન કરો, હું છું ત્યાં સુધી રાજભોગ જેવી સાધારણ વસ્તુઓ માટે રાણીને જીવ આપવો પડશે નહીં. હમણાં બપોર થતાં જ તમારા બંને માટે રાજભોગ આવી જશે. કેવી રીતે સેનાપતિ? કાગરાજ સુપતે આશ્ચર્ય પામતા કહ્યું, મને લાગે છે કે તું મુશ્કેલીઓને બરાબર સમજ્યો નથી. વારાણસીના રાજાનું ભોજન બીજા કોઈને મળવું અશક્ય તો નથી. હા, મુશ્કેલ જરૂર છે. સેનાપતિ સુમુખે વિનયપૂર્વક કહ્યું, હું બધું જાણું છું મહારાજ, પરંતુ મારા માલિક માટે તો હું આનાથી પણ મુશ્કેલ કામ કરવા તૈયાર છું. મને આજ્ઞા આપો, બપોર સુધીમાં તમારા માટે રાજભોગ હાજર થઈ જશે. સેનાપતિ સુમુખે પોતાના 60 વિશ્વાસુ સાથીઓને સમજાવીને આમ તેમ સંતાડી દીધા. પોતે પણ એક જગ્યાએ સંતાઈને ધ્યાનથી રસોઈ તરફ જોઈ રહ્યો હતો. થોડીવારમાં જ રાજાના ભોજનનો સમય થઈ ગયો. આદેશ મળતા જ રસોઈયાએ સોનાના થાળમાં જુદી જુદી જાતના પકવાન ગોઠવ્યા અને થાળ લઈ રાજાના ઓરડા તરફ ચાલ્યો. તે બહાર નીકળ્યો કે તરત જ સ્વાદિષ્ટ પકવાનોની સુવાસ ચારે તરફ મહેકી ઉઠી. સુમુખે વિચાર કર્યો, ઓહો, એટલે જ આ પકવાનો ખાવા માટે મારી રાણી લલચાઈ છે. જેની સુગંધ જ આટલી સરસ છે તો સ્વાદ કેવો હશે? પરંતુ બધું વધુ વિચારવાનો સમય નહોતો. તેને પોતાનું કર્તવ્ય યાદ આવ્યું. રસોઈયો જ્યાં થાળ લઈને આંગણામાં પહોંચ્યો ત્યાં સુમુખ ઉઠ્યો. તેની આંખ, નાક, મોં પર ચાંચ મારવા લાગ્યો. રસોઈયો એકદમ ગભરાઈ ગયો. તે કાગડાને ઉડાડવા માટે પ્રયત્ન કરતો હતો તો ભોજનનો થાળ પડી જતો હતો અને થાળ સંભાળતો તો કાગડો ચાંચો મારતો. રાજાએ પોતાના મહેલમાંથી જ્યારે આ દ્રશ્ય જોયું તો ગુસ્સે થઈ ગયો. ગુસ્સે થતાં બોલ્યો, થાળ ફેંકીને એ દુષ્ટ કાગડાને પકડી લાવો. આજ્ઞા મળતાં જ રસોઈયાએ થાળ છોડી દીધો. બસ, સુમુખ આ તો ઈચ્છતો હતો. તેણે પોતાના સાથીઓને શીખડાવી જ રાખ્યું હતું. થાળ પડવાનો અવાજ સાંભળતા જ આજુબાજુ સંતાઈને બેઠેલા કાગડાઓ તૂટી પડ્યા અને જુદી જુદી જાતના પકવાન ચાંચમાં દબાવીને ઉડી ગયા. પરંતુ સુમુખ બિચારો ઉડી શક્યો નહીં. તેને પકડીને રસોઈયાઓ રાજાની પાસે પહોંચ્યા. રાજાએ તલવાર કાઢતા પૂછ્યું, મૂર્ખ કાગડા, તારી આટલી હિંમત કે રાજાના ભોજનમાં ચાંચ મારે?
તને મૃત્યુનો પણ ડર નથી લાગતો? ના મહારાજ. એમ? કાગડાનો જવાબ સાંભળીને રાજા ચમકી ગયો. તેણે આજ સુધી કોઈ કાગડાને માણસની ભાષા બોલતો સાંભળ્યો નહોતો, જોયો પણ નહોતો. તેનો જવાબ પણ આશ્ચર્ય પમાડે તેવો હતો. આશ્ચર્ય પામતા રાજાએ પૂછ્યું, શું કહ્યું? તને ડર નથી લાગતો? જાણતો નથી હું આટલો મોટો રાજ્યનો રાજા છું. હું પણ 80,000 કાગડાઓનો રાજા સુપતનો સેનાપતિ છું. રાજન, અત્યારે હું મારા રાજાનું જ કામ કરી રહ્યો હતો, પછી ડર શાનો? તારા રાજાએ તને મારું ભોજન ચોરવા માટે મોકલ્યો હતો? મોકલ્યો ન હતો. રાજાની ઈચ્છા જાણીને હું જાતે જ આવ્યો હતો. અમારી રાણીનો રાજભોગ ખાવાની ઈચ્છા થઈ હતી, પરંતુ અહીં તો તું કાળનો ભોગ બની ગયો. રાજાએ હસીને વ્યંગ કર્યો. હવે તારી રાણી શું ખાશે? સુમુખે પણ હસીને જવાબ આપ્યો, રાજભોગ ખાશે જ. હું જાણતો હતો કે હું પકડાઈ જઈશ, તેથી હું મારી સાથે 60 બીજા કાગડાઓ લઈ આવ્યો હતો. તે બધા મારી આજ્ઞાથી આજુબાજુ સંતાઈ ગયા હતા. રાજભોગ લઈને ઉડી ગયા. ઓહો! વારાણસીનો રાજા સુમુખની વાત સાંભળીને ચકિત થઈ ગયો. થોડીવાર અટકીને તેણે પૂછ્યું, પરંતુ તું જાણતો જ હતો કે પકડાઈ જઈશ તો તું પોતે જ રસોઈયા પર શા માટે તૂટી પડ્યો? તારા કોઈ સાથી કાગડાને મોકલ્યો હોત તો? અરે રે, આ શું બોલ્યા મહારાજ? હું 80,000 કાગડાઓના સેનાપતિ છું. તે બધાનું રક્ષણ કરવું તે મારી ફરજ છે. પછી મારા પ્રાણના લોભમાં બીજા કોઈને મરવા શા માટે મોકલું? એટલે કે મૃત્યુ નિશ્ચિત જાણીને પણ તું અહીં આવીને ફસાયો. હા, કેવી વાત કરે છે મહારાજ! રાણીની ઈચ્છા પૂરી કરવા બીજો કોઈ ઉપાય ન હતો? ભલે ન હોય, રાજા રાણીની ઈચ્છા પૂરી કરવા માટે જાણીને મુશ્કેલીમાં ફસાવાની શું જરૂર હતી? રાજા રાણી તન મન ધનથી પ્રજાનું રક્ષણ કરે છે, તેથી જ તેના પ્રત્યે અમારું પણ કંઈક કર્તવ્ય પૂરું કરવા જ મારા પ્રાણ આપવા તૈયાર થયો હતો. વારાણસીનો રાજા પોતાના મંત્રી સેનાપતિની તરફ જોઈ હસવા લાગ્યો. પછી બોલ્યો, આપણે મનુષ્યોને ગમે તેટલું ધન આપીએ તો પણ આટલા વફાદાર ન બને, કર્તવ્ય માટે પ્રાણ આપવા તૈયાર ન થાય. ધન્ય છે આ કાગડાને અને ધન્ય છે એની કર્તવ્ય નિષ્ઠાને. ત્યાર પછી રાજાએ સુમુખને છોડી દીધો, સાથે રસોઈયાને પણ આજ્ઞા આપી દીધી, આજથી દરરોજ એક હાંડલો ભરીને સ્વાદિષ્ટ ચોખા રાંધી કાગડાઓને આપવામાં આવે. સુમુખ કાગરાજ પાસે પહોંચ્યો. બધી વાત સાંભળી કાગરાજ સુપત સેનાપતિ સુમુખને છાતીએ લગાવી દીધો. હેતથી બોલ્યો, મિત્ર, તારી કર્તવ્ય નિષ્ઠાનું ખરેખર અનુકરણ કરવા જેવું છે. તારે કારણે જ માત્ર રાણીની ઈચ્છા પૂરી ન થઈ, પરંતુ બધા જ કાગડાઓ માટે દરરોજ રાજભોગની વ્યવસ્થા થઈ ગઈ. ખરેખર તને ધન્યવાદ ઘટે.
બાળમિત્રો, વાર્તા સાંભળવાની મજા પડી ગઈ ને? અને જોયું ને કે કર્તવ્ય નિષ્ઠાનું કેટલું સરસ મજાનું પરિણામ આવે છે. તો બાળમિત્રો, આપણે આપણા જીવનમાં પણ એ બધા જ સદ્ગુણો કેળવવાના છે કે નિયમિતતા કેળવવાની છે, એટલે કે દરરોજનું કામ દરરોજ કરવાનું છે.
અને આપણું કર્તવ્ય આપણે ક્યારેય ચૂકવાનું નથી. અત્યારે વિદ્યાર્થી અવસ્થામાં તમારું પ્રથમ કર્તવ્ય છે સરસ રીતે ભણવાનું અને પોતાનો શારીરિક અને માનસિક સ્વાસ્થ્યની ધ્યાન રાખવાની અને તમારા સર્વાંગી વિકાસ ઉપર પણ તમારું ધ્યાન કેન્દ્રિત કરવાનું.
તો બાળમિત્રો, આ વાત કદી ના ભૂલાય.
કદી ન ભૂલાય.
ધારાબેન, આપણે બાળમિત્રોને વાર્તા સંભળાવી, ગીતો સંભળાવ્યા, બાળગીત પણ સંભળાવ્યું, સરસ મજાની કવિતા પણ સંભળાવી. તો હવે બાળમિત્રોને એવી કંઈક માહિતી આપીએ કે માનવામાં ના આવે ને એવું જાણવા જેવું.
હા જીજ્ઞાબેન, એટલે જો આપણે વાત કરીએ ને તો આપણે સામાન્ય રીતે એવું જ સમજતા હોઈએ કે દિવસે બધા જાગે ને રાત્રે બધા સૂવે, સૂવે એટલે એની આંખો મીચાઈ જાય. પણ સાપ છે ને એની એક અવનવી વાત છે હો બાળમિત્રો, કે સાપ એના જીવનમાં ક્યારેય આંખો જ મીચતો નથી. બોલો.
એટલે ધારાબેન, રાત પડે તો પણ તેની આંખ ખુલ્લી જ હોય.
મને તો એમ લાગે જીજ્ઞાબેન કે એ સૂતો હશે ને તો આંખો ખુલ્લી રાખીને સૂતો હશે.
હા, અને એવી જ રીતે બાળમિત્રો, ચંદ્ર છે ને એ પૃથ્વીથી દૂર ખસતો જાય છે.
એ કેવું અવનવું નહીં.
દર વર્ષે તે પૃથ્વીથી 1 ઇંચ જેટલો દૂર ખસે છે. છે ને જાણવા જેવું?
અને બીજી એવી જ ખગોળીય વાત કરીએ ને તો પૃથ્વી પરથી આકાશ કેવું વાદળી રંગનું સરસ મજાનું દેખાય છે, પણ ચંદ્ર પરથી કેટલીક તસવીરો લીધેલી છે ને આપણા ઉપગ્રહે, તો એના પર એમાં એવું સાબિત થયેલું છે કે ચંદ્ર પરથી જો આપણે આકાશને જોઈએ ને તો એ વાદળી રંગનું નહીં પણ કાળા રંગનું દેખાય છે.
ધારાબેન, આકાશ કાળા રંગનું દેખાય છે કે વાદળી રંગનું એ જોવા માટે તો આપણે ચંદ્ર પર જવું પડે હો. <laughs>
<laughs> અને કલ્પના ચાવલા બનવું પડે. પણ જીજ્ઞાબેન, કેટલાક બાળમિત્રો સરસ મજાના હોશિયાર છે, સરસ મજાની બુદ્ધિ ક્ષમતા ધરાવે છે, એટલે આપણે અત્યારે હસીએ છીએ પણ ભવિષ્યમાં આજ બાળમિત્રો ખરેખર વૈજ્ઞાનિક બની અને ચંદ્ર પર પહોંચીએ જાય હો.
અને ધારાબેન, જ્યારે બાળમિત્રો ચંદ્ર પર પહોંચી જશે ને ત્યારે આપણને યાદ કરશે કે આ જીજ્ઞાબેન અને ધારાબેન જે વાતો કરતા હતા ને તે સાચી છે.
એ સાચી હતી.
હા, ચંદ્ર પરથી આકાશ કાળું જ દેખાય છે.
તો બાળમિત્રો અમને યાદ કરજો હો.
અને બાળમિત્રો, જેવી રીતે બિલાડી જમીન પર ચાલે છે ને કે જરાય અવાજ ન થાય અને એવી રીતે ચાલી શકે, એવી જ રીતે ઘુવડ છે ને એ પણ એવી જ રીતે ઉડી શકે છે કે પાંખોનો જરા પણ અવાજ ન થાય. છે ને મજાની વાત?
બાળમિત્રો, તમને વિજ્ઞાનમાં ઘણી વખત આ વિષય વિશે ભણવાનું આવ્યું હશે કે લોકોને પાંસળીના હાડકાની 12 જોડ હોય છે, પરંતુ કેટલાક લોકો આ પાંસળીના હાડકાની 13 જોડ ધરાવે છે.
તો ધારાબેન, આ અવનવી વાતો છે કે જે માનવામાં ના આવે ને એવું જાણવા જેવું છે. તો બાળમિત્રોને આ જાણવા જેવું સાંભળીને ખૂબ મજા પડી હશે. અને બાળમિત્રો, તમારી પાસે પણ આવી કોઈ જે અવનવી માહિતી હોય, અવનવું જાણવા જેવું હોય તો તમે પણ Akashvani Bhujના સ્ટુડિયો પર આવી શકો છો અને તમારી પ્રસ્તુતિ રજૂ કરી શકો છો.
તો આ સરસ મજાની વાત સાથે આજનો કાર્યક્રમ અહીં જ સમાપ્ત કરીએ. ફરી મળીશું આવતા રવિવારે સાંજે 6:30 વાગે.
આપના મનગમતા કાર્યક્રમ કિલ્લોલમાં.
અને હા, આકાશવાણીના ભુજ કેન્દ્ર પર.
તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.